હેલો દર્શક મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ story sizzenમાં. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું ભગવાન શિવ અને માતા પાર્વતીના વિવાહની વાત. શિવ વિવાહ એક મહાન દેવી પ્રસંગ છે, જે ભક્તિ, તપસ્યા અને દિવ્ય સાક્ષાત્કારની અનન્ય ગાથા રજૂ કરે છે. માતા સતીએ જ્યારે પોતાના શરીરનો ત્યાગ કર્યો ત્યારે તેણે કહ્યું હતું કે તેઓ રાજા હિમાલયના ઘેર જન્મ લઈ ફરીથી ભગવાન શિવ સાથે લગ્ન કરશે. ભગવાન શિવનો ક્રોધ શાંત થતાં તેઓએ રાજા દક્ષને સજીવન કર્યા અને પાછા કૈલાસ પર્વત આવી ગયા. માતા સતીના ત્યાગથી ભગવાન શિવ ખૂબ જ દુઃખી થયા. તેઓ વર્ષો સુધી તપસ્યામાં લીન રહેવા લાગ્યા. સમય જતાં માતા સતીએ પોતાનો સંકલ્પ પૂર્ણ કરવા હિમાલયના ઘેર જન્મ લીધો. તેઓ રાજા હિમાલય અને રાજમાતા મેનાદેવીના પુત્રી તરીકે પ્રગટ થયા. પર્વતોના રાજાની પુત્રી હોવાથી તેઓ પાર્વતી તરીકે ઓળખાયા. જેમ જેમ પાર્વતી યુવાન થવા લાગી, એમના માતા પિતા એમના લગ્ન માટે યોગ્ય પાત્ર શોધવા લાગ્યા. પાર્વતી નાનપણથી જ ભગવાન શિવ પ્રત્યે આકર્ષિત હતા. એક દિવસ અચાનક દેવર્ષિ નારદ રાજમહેલમાં આવ્યા અને તેઓ પાર્વતીને જોઈને બોલ્યા કે આ કન્યા માત્ર ભગવાન શંકર માટે જ છે. રાજા હિમાલય અને મેનાદેવી આ સાંભળીને પહેલાં તો વિચારમાં પડી ગયા અને લગ્ન માટે સંમતિ આપી નહીં. એ સમય દરમિયાન રાજા દક્ષ ત્યાં આવ્યા અને તેઓએ માતા સતીના ત્યાગ અને પુનર્જન્મની કથા વિશે વાત કરી કે પાર્વતી એ જ સતીનો પુનર્જન્મ છે. તેઓએ ભગવાન શંકર માટે જ પુનર્જન્મ લીધો છે. આથી રાજા હિમાલય અને મેનાદેવી ખૂબ જ ખુશ થયા અને તેઓએ લગ્ન માટે મંજૂરી આપી. સતીના વિરહમાં ભગવાન શંકર એક દિવસ ફરતા ફરતા ગંગોત્રી નજીક આવેલ એક શિખર ઉપર તપ કરવા બેસી ગયા. જ્યારે રાજા હિમાલયને આ વાતની ખબર પડી ત્યારે તેઓ પાર્વતીને લઈ શંકરજી પાસે ગયા. રાજાએ વિનમ્રતાથી શિવજીને પ્રાર્થના કરી કે તેઓ એમની પુત્રીની સેવા સ્વીકાર કરે. ભગવાન શિવે પહેલાં તો તેનો અસ્વીકાર કર્યો, પરંતુ પાર્વતીની અસીમ ભક્તિ જોઈને તેઓ ના પાડી શક્યા નહીં. ભગવાન શિવની સ્વીકારતા સાથે પાર્વતી રોજ એમની સેવા કરવા લાગી. તેઓ પોતાના હસ્તે શિવજીના ચરણ ધોઈ ચરણામૃત ગ્રહણ કરતા તથા શ્રદ્ધાભાવે એમની પૂજા અને સાધના કરતા. કેટલાક વર્ષો આમને આમ વીતી ગયા. શિવજી પાર્વતીની સેવા તો સ્વીકારતા, પણ એમના મનમાં પાર્વતી માટે કોઈ પ્રેમભાવ હતો નહીં.
તેઓ પોતાની સમાધિમાં હંમેશા લીન રહેતા. આ સમય દરમિયાન તારકાસુર નામનો રાક્ષસ સમગ્ર સૃષ્ટિમાં વિનાશ મચાવી રહ્યો હતો. તારકાસુરને વરદાન મળેલું હતું કે તેનો વિનાશ માત્ર શિવપુત્રના હાથેથી જ થશે. દેવતાઓને આ વાતની જાણ હતી, તેથી તેઓ શિવજી અને પાર્વતીના વિવાહ માટે પ્રયાસો કરવા લાગ્યા. દેવતાઓએ કામદેવને વિનંતી કરી કે તેઓ શિવજી પાસે જાય અને તેની તપસ્યા ભંગ કરે અને શિવજીના મનમાં પાર્વતી માટે પ્રેમભાવ જગાવી શકે. આથી કામદેવ ભગવાન શિવની તપસ્યા ભંગ કરવા તે શિખર પર આવ્યા. કામદેવે ભગવાન શિવ ઉપર કામબાણ ચલાવ્યું, પરંતુ શિવજીની તપસ્યાને કોઈ અસર થઈ નહીં. પરંતુ ક્રોધથી ભગવાન શિવનું ત્રીજું નેત્ર ખુલી ગયું અને કામદેવ ત્યાં જ બળીને ભસ્મ થઈ ગયા. ત્યારબાદ શિવજી ફરીથી કૈલાસ પર્વત પર પ્રસ્થાન કરી ગયા. પાર્વતી માટે એ ક્ષણ ખૂબ જ દુઃખદ હતી, પણ તેઓ નિરાશ ના થયા અને પાર્વતીએ મનોમન સંકલ્પ કર્યો કે હવે તેઓ તપ દ્વારા શિવજીને પ્રસન્ન કરશે. માતા મેનાએ એમને રોકવા ખૂબ જ પ્રયત્ન કર્યો, પણ તેઓ પોતાના સંકલ્પ ઉપર અડગ રહ્યા અને જ્યાં ભગવાન શિવ તપસ્યા કરવા બેઠા હતા તે જ શિખર પર માતા પાર્વતી તપસ્યા કરવા બેસી ગયા. એથી એ સ્થળ ગૌરી શિખર તરીકે પ્રસિદ્ધ થયું. પ્રથમ વર્ષે તેઓ ફળાહાર પર રહ્યા, બીજા વર્ષે પર્ણાહાર કર્યો, પછી તો પર્ણ પણ ત્યજી દીધું. તેથી તેઓ અપર્ણા તરીકે પણ જાણીતા થયા. તેમણે 3000 વર્ષ સુધી કઠોર તપ કર્યું. તેમના તપના તેજથી સમગ્ર બ્રહ્માંડ ધ્રુજી ઉઠ્યું. આખરે ભગવાન શિવજી સમાધિમાંથી જાગી ગયા અને તેઓએ પાર્વતીની પરીક્ષા લેવાનું નક્કી કર્યું. તેમણે પહેલા સપ્તર્ષિઓને મોકલ્યા. સપ્તર્ષિઓએ પાર્વતીની પરીક્ષા લેતા કહ્યું, તમે વ્યર્થ જ નારદની વાત સાંભળી અને શિવને પોતાના પતિ માની લીધા. એની વાત ઉપર વિશ્વાસ કરી અને તમે એક એવા પતિની યાચના કરો છો કે જે સ્વભાવથી જ ગુણહીન અને નિર્લજ્જ છે, ખરાબ વેશધારી છે, જેણે રહેવા ઘર પણ નથી અને શરીર ઉપર નાગ ધારણ કરે છે. આવા વ્યક્તિને પતિ સ્વરૂપે પ્રાપ્ત કરવાથી તમને શું સુખ મળશે? અમારી વાત માનો, અમે તમારા માટે એક સારું પાત્ર શોધીશું. પાર્વતીએ તેઓની વાત સાંભળી અને કહ્યું કે હું જન્મોજન્મ સુધી ભગવાન શિવને જ પોતાના પતિ સ્વરૂપે મેળવવા માગું છું અને જ્યાં સુધી ભગવાન શિવ પ્રસન્ન નહીં થાય ત્યાં સુધી તે આમ જ કઠોર તપ કરતા રહેશે. પાર્વતીની વાત સાંભળી સપ્તર્ષિઓ ત્યાંથી તેને પ્રણામ કરી અને ચાલ્યા ગયા.
પછી ભગવાન શિવ પોતે બ્રાહ્મણ સ્વરૂપ લઈ અને પાર્વતીજીની પરીક્ષા લેવા આવ્યા. પરંતુ પાર્વતીજીની દ્રઢ નિષ્ઠા અને ભક્તિ જોઈ ભગવાન શિવજી તેમના પર પ્રસન્ન થયા અને તેમના અસલ રૂપમાં પ્રગટ થઈ તેમની સાથે વિવાહ કરવાનું વરદાન આપ્યું. પાર્વતી માતા ઘરે પરત ફરી અને આ સમગ્ર ઘટના માતા પિતાને જણાવી અને તેમના આશીર્વાદ મેળવ્યા. ત્યારબાદ શિવજીએ સપ્તર્ષિઓને રાજા હિમાલય પાસે મોકલ્યા અને વિવાહની શુભ તિથિ નક્કી કરવા કહ્યું. સમગ્ર દેવગણ, પિતૃગણ અને ગંધર્વો એમની જાનમાં જોડાયા. શિવજીએ પોતે પોતાના નંદી પર સવાર થયા. એમની સાથે ભૂત, પ્રેત, પિશાચ, યક્ષ, રાક્ષસ વગેરે ભયંકર વેશ ધારણ કરી અને તેની જાનમાં જોડાયા. કોઈના 10 માથા તો કોઈના 100, કોઈના શરીરે રુદ્રાક્ષ તો કોઈના હાથમાં નક્કરપાળ હતું. આવા અજીબ ભૂત પિશાચોને જોઈને રાજમાતા મેના ભયભીત થઈ ગયા અને તેઓએ પાર્વતીજીના લગ્ન શિવજી સાથે કરવાની ના પાડી દીધી. પરંતુ જ્યારે શિવજીએ પોતાનું દિવ્ય સ્વરૂપ ધારણ કર્યું ત્યારે માતા મેના તેની સુંદરતા જોઈ મંત્રમુગ્ધ થઈ ગયા. પછી તમામ દેવતાઓની હાજરીમાં શિવ પાર્વતીના વિવાહનો સમારંભ યોજાયો. રાજા હિમાલયે કન્યાદાન કર્યું. બ્રહ્માજીએ વિધિવત લગ્ન કરાવ્યા. સંપૂર્ણ બ્રહ્માંડમાં આ અનન્ય વિવાહની ઉજવણી કરવામાં આવી અને શિવજી માતા પાર્વતી સાથે કૈલાશ પર્વત પર પધાર્યા, જ્યાં તેમના જીવનની એક નવી જ ગાથાની શરૂઆત થઈ. આ રીતે માતા સતીએ પાર્વતી સ્વરૂપે અવતાર લઈ ભગવાન શિવ સાથે લગ્ન કર્યા. તો મિત્રો, આ વાર્તા તમને કેવી લાગી તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને જો મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં આવી જ રસપ્રદ વાર્તાઓ લઈને. ધન્યવાદ.